બહુ દુઃખ પામે થઈ સ્થાન ભ્રષ્ટજી. જિયાં જિયાં જાય તિયાં પામે કષ્ટજી. સ્થાન ખોઈ થાય છે ખરા નર ખષ્ટજી. એહ વાત પુરાણે સૂચવી સુસ્પષ્ટજી. સુસ્પષ્ટ શાસ્ત્રે સૂચવી ખરી સ્થાન ભ્રષ્ટની જે ખોટ. ઇન્દ્ર ઇન્દ્રાસને નવ રહ્યો, ત્યારે ગયો કમળ વનની ઓટ. ભવ બ્રહ્માનું ભાખતા, લાગે લોકમાંય લજામણું. સ્થાનભ્રષ્ટ ભોમ વ્યોમમાં, થાય હેરાણ ઘણું ઘણું. નહુષ નરેશ નિજ રાજ્ય તજી, ઈચ્છ્યો બેસવા ઇન્દ્રને આસને. ઇન્દ્રાસનનું સુખ આવ્યું નહીં, આવ્યું દુઃખ ભોગવી કાશને. ત્રિશંકુ તજી રાજ્ય ભૂમિનું, ઈચ્છ્યો અમરપુરના જો સુખ. સુખ ના જડ્યું દુઃખ પડ્યું, વળી લટક્યો ઊંધે મુખ. સ્થાનભ્રષ્ટનો સર્વે ઠેકાણે, અતિ અનાદર થાય છે. દંતને નખ કેશ નરા, ખરા નકારા કેવાય છે. એમ સમજુ સમજીને, રેવું સહુ સહુના સ્થાનમાં. સ્થાન તજીને જે જીવવું, તે જીવિત ગયું છે જ્યાનમાં.
જેમ પોતાનો પિયુ પરહરી, કોઈ નારી થાય વ્યભિચારણી. નિષ્કુળાનંદ એ નાર નરસી, પુરુષનું પેટ બાળણી.
જય સ્વામિનારાયણ. કડવું 38. સ્વામી હવે સૂચના આપે. આગળ આપણને કીધું કોને ક્યાં રાખ્યા છે. હવે કે પોતપોતાના સ્થાનમાંથી જે આગા પાછા થાય છે તો કે એને બહુ દુઃખ આવે છે. સ્થાન ખોઈને ખરા નર કષ્ટજી, એ વાત પુરાણી બહુ સૂચવી. આગળ આપણા બધા જે દ્રષ્ટાંત છે એમાંથી આપણને ખબર જ છે પોતપોતાના સ્થાનકીથી જે ભ્રષ્ટ થયા એ બધાનું કેવું પતન થયું છે. એટલે સ્વામી આપણને એવું સૂચવવા ઈચ્છે છે કે આપણે પણ આમ સામાન્ય દ્રષ્ટિએ જોઈએ સત્સંગીએ છીએ અને આપણને એવું કીધું છે કે આપણા ચૈતન્યને મુક્ત કરીને મૂર્તિમાં રાખ્યો છે, હવે શ્રીજી મહારાજ છે એ રીતે જોઈએ તો પણ આપણે ચૈતન્ય ક્યાં રહેવા યોગ્ય છે? તો કે દરેકને કીધું ને પોતપોતાની જગ્યા. તો કે આપણને મૂર્તિમાં રાખ્યા છે તો હવે આપણું વાણી વર્તન કેવું હોવું જોઈએ, અહીંયા એની વાત છે. કોનું સ્થાન ખોવાનું એના સંદર્ભમાં એ બધી વાત આવશે. તો કે સુસ્પષ્ટ શાસ્ત્રે સૂચવી ખરી સ્થાન ભ્રષ્ટની ખોટ. ખોટ એટલે નુકસાન. તો કે જેટલા જેટલા અને નુકસાન ગયું એમના સ્થાનમાંથી ભ્રષ્ટ થયા એની વાત બધા શાસ્ત્રોમાં લખેલી છે. તો કે ઇન્દ્ર ઇન્દ્રાસને નવરયો ગયો કમળવનની ઓટમાં. મજાનું સરસ ઇન્દ્રાસન હતું, રોજ કેવી મહેફિલો જામતી હોય, કેટલા ધન વૈભવ બધું હોય, પણ એને ભૂલ કરી તો એને બધે ચારે બાજુ રખડવું પડ્યું. કમળના ઝાડમાં એને સંતાણા ઓટ લીધી હજી તો ખાલી. ભવબ્રહ્માનું ભાગતા લાગે લોકમાં એ લજામણું. તો આપણે બધા જાણીએ છીએ કે હવે દર વખતે એકને વાત એક વાત કરીને શું આપણે બોલીએ, હવે આપણને સંકોચ થાય કે શંકરને આવી ભૂલ થઈ ને આને આવી ભૂલ થઈ. એટલે અહીંયા એમ કે છે કે મૂળ સ્થાન એટલે આપણે ધારો કે ગૃહસ્થ છીએ તો ગૃહસ્થના ધર્મ પ્રમાણે રહેવું, પછી એમાં સ્ત્રી છે તો સ્ત્રીના ધર્મ પ્રમાણે રહેવું, એમ દરેકે પોતપોતાની મર્યાદામાં રહીને પોતપોતાના ધર્મમાં રહેવું એની આ વાત છે. નહુષ નરેશની રાજ્ય તજી ઈચ્છ્યો બેસવા ઇન્દ્રના આસને. નરેશ નહુષ નામનો રાજા હતો, એને એવી રીતે સિદ્ધિ આપેલી કે ખરા દેહે એ સ્વર્ગમાં જઈ શકે, પણ ત્યાં જઈને એને અહંકાર આવી જાય તો ઉપરથી નીચે ઠેઠ પડે છે. ઇન્દ્રાસનનું સુખ આવ્યું નહીં, આવી દુઃખ ભોગવી કાશને. તો કે લેવા તો ગયો તો ઇન્દ્રાસન, પણ ઇન્દ્રાસન ન મળ્યું, ઉપરથી એને દુઃખ મળ્યું. એમ આપણને આવો ઉત્તમ અવસર મળ્યો છે અને જો આપણે આપણા સ્થાનેથી ભ્રષ્ટ થઈએ, એક પહેલું સ્થાન આપણું શું? તો કે સેવક છીએ મહારાજના, તો પછી આપણી જીવનશૈલીની બધું કેવું હોવું જોઈએ? તો કે એવી રીતે આપણું જીવન જવું જોઈએ. અને જે પોતપોતાના સ્થાનકેથી ચૂકી જાય છે તો એ ભ્રષ્ટ થાય છે. ત્રિશંકુતજી રાજ્ય ભૂમિનું ઈચ્છો અમરાપુરનું જો સુખ. વશિષ્ઠ ઋષિ વિશ્વામિત્ર બે વચ્ચેની લડાઈમાં આ ફાવી જાય છે. ત્રિશંકુને ઉપર છતે દેહ સ્વર્ગમાં મોકલવાની વાત હોય છે અને વશિષ્ઠ ના પાડે છે, ત્યારે પછી તોય ઓલા જીદ કરીને મોકલે છે.
અને અહીંયા શ્રાપ આપે છે તો શું થાય છે કે તો કે ત્રિશંકુ ઊંધા લટકે છે એમ કહેવાય છે લોકો ગામમાં. હવે લટકે છે કે નહીં આપણને ખબર નથી. સુખ ન જડ્યું દુઃખ પડ્યું, વળી લટક્યો ઊંધે મુખ. તો કે ઊંધો પડ્યો, ઉપરથી જે આમ નાખ્યો તો ઊંધો લટકતો રહી ગયો છે એમ. સ્થાન ભ્રષ્ટનો સર્વ ઠેકાણે અતિ અનાદર થાય છે. હવે આપણા માટેની ઉપર તો દેવતાઓની વાતથી આપણને દ્રષ્ટાંત હતા, પણ હવે આપણને કે આપણે આપણું જે સ્થાન હોય, આપણને કઈ સેવા આપેલી હોય કે કઈ, અને એક સત્સંગી તરીકેનું સ્થાન આપણું જો હોય, આપણે એમ માનતા હોય કે આપણે એક સત્સંગી છીએ, કાં પછી આપણે કારણ સત્સંગના અનુયાયી છીએ, એવું કંઈક તો આપણે માનતા જ હોય, તો કે આપણે એવા સ્થાન ભ્રષ્ટ થઈએ તો એનો અનાદર થાય. દંત નખ કેસ નરા ખરા નકારા કહેવાય છે. જો દાંત, નખ અને વાળ ત્રણેય આપણા જ છે. જ્યાં સુધી દેહ સાથે જોડાયેલા છે ત્યાં સુધી એનો સુખ દુઃખ હર્ષ શોકનો ઘણી વાર ન થતો આપણો આમ સરસ લાંબો વધારેલો નખ તૂટી જાય, હાય મારો નખ તૂટી ગયો એવું દુઃખ થાય, એ બધું આપણને એટલે એમ કે છે ખરા, પણ જેવા એને આપણે કાપ્યા પછી એનું કઈ મૂલ્ય ખરું, પછી આ કચરામાં જવા દઈએ. પણ આની હાર જોડાયેલા છે ત્યાં સુધી કંઈક વસ્તુ કાપવી ચૂંટવી એમાં એની જરૂર પડે કેટલી બધી. જ્યારે નખ કપાઈ જાય ત્યારે આપણને ખબર પડે છે કે ઓહો કેટલી જગ્યાએ આની મારે જરૂર હતી. પણ એ જ જ્યારે એમનું સ્થાન છોડ્યું, એમ નખ અહીંયા લાગેલો છે અહીંયાથી ઉખડી ગયો, વાળ જોડાયેલા છે એમાંથી કપાઈ ગયા, પછી એ વસ્તુનું કોઈ મહત્વ રહેતું નથી. એમ આપણે જે જે સ્થાન ઉપર હોઈએ એ સ્થાનથી આપણે ભ્રષ્ટ થઈએ તો પછી એમ કે આપણું પણ કઈ મહત્વ રહેતું નથી. એમ સમજુ સમજીને રહેવું સૌ સૌના સ્થાનમાં, સ્થાન તજીને જીવવું તે જીવું જ ગયું છે ધ્યાનમાં, એટલે નિકાસ નુકસાનમાં. તો કે આપણા સ્થાનમાં રહીને આપણે નથી ભજન કરતા તો શું થાય છે? તો કે આપણું જીવતર છે ને એ નકામું ગયું. જેમ પોતાનો પિયુ પર હરી કોઈ નારી થાય વ્યભિચારણી, અન્ય પુરુષ સાથે સંગ કરે, તો નિષ્કુળાનંદ નાર નરસી પુરુષ પેટ બાણી, એ સ્ત્રી કેવી કહેવાય? તો કે નકામી, અને એનો પુરુષ છે જે એને હૈયા કૂટાવે છે એવી સ્ત્રી છે. તો અહીંયા આપણને કહેવાનો મતલબ એવો છે કે આપણે પોતપોતાના સ્થાનકે રહીને પોતપોતાના હિસ્સામાં આવતી સેવા, યોગ્ય સહકાર એ બધું કરવું આપણું જરૂરી છે. જય સ્વામિનારાયણ.